નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બસુ બનાસકાંઠા ગુજરાત સેવા કેમ્પમાં. મિત્રો, અમે લોકો રામદેવરા જવા માટે નીકળ્યા હતા અને અત્યારે આ સેવા કેમ્પમાં થોડીવાર રોકાણા છીએ. તો મિત્રો, સૌથી પહેલાં હું તમને આનું એડ્રેસ બતાવું તો આ સેવા કેમ્પ સવાઉ મૂળરાજથી કસુમલા બાજુ જતા ghelatar ગામ પાસે રસ્તામાં આવે છે આ રામદેવ પીરનું મંદિર, જેનું ગૂગલ મેપ એડ્રેસની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ત્યાં ક્લિક કરીને પણ લોકેશન જોઈ શકો છો. વધુ વાત કરીએ આ સેવા કેમ્પ વિશે તો અહીંથી પસાર થતા તમામ યાત્રાળુઓ માટે નિઃશુલ્ક ચા, પાણી, નાસ્તા અને જમવાની તથા રાત્રિ રોકાણ માટે સુંદર વ્યવસ્થા છે. વધારે માહિતી આપશે અહીંના વ્યવસ્થાપક શ્રી શિવારામજી.
बाबा रामदेव मंदिर सेवा संस्थान दैतालर और कांति भाई ठाकुर पालड़ी के मोदी परिवार साथ में सेवा कैंप और बहुत रहने की सुविधा, नवा धोवा और लाइट 50 खाटला और खाटला आ रहे हैं।
હા હા,
एक महीना सेवा कैंप चलेगा और यहाँ रुकना।
બરાબર.
बाबा की जय जयकार,
બોલો રામદેવ મહારાજની જય.
महाराज की जय हो।
તો તમે જોઈ શકો છો આ ખાટલા બધા રાખેલા છે અહીંયા આરામ માટે, રાત્રિ રોકાણ માટે સુવાની પણ વ્યવસ્થા છે. રસોડાનું કામ ચાલુ છે, રસોઈ બનાવવાનું. હા, શું છે આજનું મેનુ? શું જમવાનું બનાવવાનું છે? શાક પૂરી, બરાબર. હા હા, કઈ રેડી. બોલો રામદેવ પીર મહારાજની જય. આ ભાઈ અહીંયા ગરમા ગરમ પૂરી બનાવી રહ્યા છે. મોહનથાળ આપણો ગુજરાતનો ફેવરેટ. હા, રેડી. આ બાજુ ભાત પડ્યા, આમાં શાક બધું ખોલો. શાક બટેકાનું શાક છે. આ દાળ ભાત પૂરી શાક આજનું મેનુ. સુવિધા કઈ બાજુ? નાવા ધોવાનું આ બાજુ. હા, નાવા ધોવાની પણ સુવિધા છે અહીંયા. તો મિત્રો, આ સેવા કેમ્પ ભાદરવા મહિના સુધી રામદેવરા ચાલીને જતા યાત્રાળુઓની સેવા માટે કાર્યરત રહેવાનો છે. મિત્રો, આ મંદિર અને સેવા કેમ્પ માટેની આ જગ્યા શિવારામજીએ ડોનેટ કરેલી છે અને અહીંયા શિવારામજી સાથે કાંતિભાઈ ઠાકોર તેમના સ્વયંસેવકો સાથે સેવા આપી રહ્યા છે. અને આ સેવા કેમ્પ તથા આ જગ્યાના વિકાસ માટે પાલડીના મોદી પરિવારનો બહુ જ મોટો ફાળો છે.
તો મિત્રો, આ વિડીયો કોઈ સ્પોન્સર વિડીયો નથી, પરંતુ જો તમે કોઈ ભેટ કે દાન આપવા માંગતા હોય તો મિત્રો, શિવારામજી અથવા કાંતિભાઈ ઠાકોરનો તમને સીધો સંપર્ક કરવા માટે વિનંતી છે. કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો તે નંબર ઉપર કોન્ટેક કરી તમે યથાશક્તિ ભેટ આપી શકો છો.